હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો શિક્ષણ એ એવું નામ છે કે જેને પ્રાપ્ત કરી નાના બાળકો મોટા થઈને દેશનું ભવિષ્ય બનતા હોય છે અને તે વાત આજે દરેક વ્યક્તિ જાણે પણ છે. ત્યારે આ જ શિક્ષણને લઈને જો રાજનીતિ શરૂ થાય અને શાળાના ડિરેક્ટર અને ફ્રેન્ચાઇઝી વચ્ચે વિવાદ ઊભો થાય તો વિચારો, વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? હાલ આવો જ એક વિચિત્ર વિવાદ સુરતથી સામે આવ્યો છે. શું છે શાળાનું નામ અને વિવાદ શું છે? આવો સાંભળીએ.
અમારી સ્કૂલના વાલીઓ તથા સુરતની જનતા માટે સ્પષ્ટતા કરવા માટે આપણે અહીંયા ભેગા થયા છે. એ લોકોના જે મુખ્ય, એ લોકોએ એક આક્ષેપ કર્યો કે એ લોકોએ અમારે એક વર્ષથી ઉપરના સમયથી મિલેનિયમ સ્કૂલની ફ્રેન્ચાઇઝી ટર્મિનેટ કરી છે. તો તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમને આજ સુધી એવો કોઈ ટર્મિનેશનનો લેટર એમના તરફથી મળ્યો નથી. જો કંઈ મોકલો હોય તો તમારા માધ્યમથી એમને રિક્વેસ્ટ કરું છું કે અમને મોકલે. બીજો જે એ લોકો એમ કહેતા હતા કે સ્કૂલમાં લર્નિંગ સિસ્ટમ સૌથી અગત્યની છે અને મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ એ એનો પાયો છે, પણ આજે બહુ ખેદ સાથે કહેવું પડે છે કે જેને એ લોકો પાયો કહે છે, ગયા વર્ષથી એ લોકોએ મિલેનિયમ લર્નિંગ સિસ્ટમની બુક અને બધું આપવાનું બંધ કરી દીધું છે. નથી એની કોઈ ટ્રેનિંગ આપતા. છેલ્લા 5 વર્ષમાં એ લોકોના ચાર, પાંચ, છ સીઈઓ બદલી ચૂક્યા છે અને જે આ કરિક્યુલમ બનાવેલો તે પણ ત્યાંથી ગયા છે. એટલે લગભગ હવે કંપનીમાં કોઈ એમ્પ્લોય રહ્યા નથી. એટલે એ લોકો ના કોઈ કરિક્યુલમ એ લોકો અપગ્રેડ કરવા માંગે છે કે નથી એ લોકો કોઈ ટ્રેનિંગ આપી શકતા. એટલે આ વર્ષથી એ લોકો કોઈ પ્રાઇવેટ પબ્લિકેશનની બુક અમને આપવા માંગે છે, જે બધે અવેલેબલ છે. જે અમારી જે મૂળભૂત જે જરૂરિયાત હતી પહેલા મિલેનિયમ સ્કૂલની લેવાની, કે અમારી સ્કૂલમાં એક્સક્લુઝિવ કરિક્યુલમ હોય, જે બીજી કોઈ સ્કૂલમાં નહીં હોય, એ આજે એ લોકો નથી પૂરી કરતા. એટલા માટે અમારે એની સાથે ડિસ્પ્યુટ છે કે તમારે અપગ્રેડેડ મિલેનિયમ લર્નિંગ સિસ્ટમનો કરિક્યુલમ આપવો જોઈએ અને એની ટ્રેનિંગ આપવી જોઈએ, જે બંને વસ્તુ એ લોકો આપી નથી શકતા. એના માટેનો અમારે એની સાથે ડિસ્પ્યુટ છે.